અહીંયા પૂરાઈ દીધા, ડોક્ટરે ચેક કરી નાખ્યા હે.
હવે પ્રીતિએ મસ્તનું ખાઈ લીધું છે ને ઠામડા ઉટકે છે.
આ ના દેખાય.
તગારું ડોરું પાણી જો ડોરા પાણી ઉટકસ દેખાડો એમ કેસ પછી.
નહીં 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 દેખાય.
તો ભાઈ આજે ખાસ કરીને મારી દીકરી વિશ્વાને બતાવવા જવાનું છે દવાખાને. કે દવાખાને જવાનું છે? જે આપણે જલમ છે ને તરત લઈ ગયા હતા ને એ દવાખાને આજે બતાવવા જાવી છે. કેમ કે અમે એક રાજુલા બતાવી તો અમને કઈ દવા જામી નહીં, કઈ મજા નહીં, કેમ કે એને કઈ થતું નથી, ઝાડા થઈ ગયા છે. હું થઈ જશે પ્રીતિને વધારે ખબર હોય.
ઝાડા થઈ ગયા હે. આપ લોગ એવા ના કમેન્ટ કીજેગા કે પ્રીતિબેન તમે ખાવામાં એવા કરો તો આને એવા થઈ જાય.
હમ
તો સારું કે મને માન લીજે કે મારા ખાવામાં પ્રોબ્લેમ છે એટલે એવા થઈ ગયા હે. પર આ જન્મ લીધી ને ત્યારથી ઝાડા છે, પર એ ત્યારે વધી ગયેલા છે. કેમ કે ટાઈટ બાઈટ લાગ્યા હોય કા મારા ખાવામાં હોત ફેર પડી ગયા હોય એવા નથી કહેતી.
હમ બટેટા ખાઈ જાસ
ટેટા તો ખાઈ જાઉં. હું જાઉં આજ ડૉક્ટરને કહું કે ડૉક્ટર સાહેબ મને કહીએ તો હું મૂકી દઉં કોણ ચી આને નડી લેશે, તો ડૉક્ટરને તો ખબર પડી જાય ને કે આ ખાધી તો તને આ એવા થઈ ગયા ને.
નો જરાય નહીં ખાવાનું ટૂંકમાં એમ કહે ડૉક્ટર.
હા તો
છોકરી નો જરાય. જો અમારે વિશ્વા હોતી છે, ઊંઘમાં છે, નવરાવી છે આગળ, એટલે જાગ્યા તો છે પણ નીંદર મારે તો સ્માઈલ આપશે. વિશ્વા સ્માઈલ સ્માઈલ, દાંત કાઢ વિશ્વા. ઓય બાપા, હાલો જાવું ને ભાગ લેવા ભાગ.
હાલ બેટા હાલ, ભાગ નથી લેવા.
હવે ભાઈ વિશ્વાનો ભાગ ચાલુ થઈ ગયો છે. પેલા અમે લેતા વિવેકનો ભાગ, હવે વિશ્વાનો ભાગ લેવા જઈએ છે.
મારી બેટીને આજ હું ફ્રોક પહેરાવી દીધી સહેલી છે.
હાલ તેડ લે. મસ્તનું ફડાક પહેરાવી દીધું છે, ફ્રોક, ગુજરાતીમાં ફડાક કે ફ્રોક, ફ્રોક.
કેવા લાગે મારે અહીંયા ફરાક કે
ઠેકાલ તેડો. આ સામાન લઈ લેવાનો છે હારે
ઓલા ફાઈન
ખાઈ લેવાની છે. હાલો મોડું કર્યા વગર મવા દવાખાને બતાવી લઈ વિશ્વાને, એટલે શાંતિ થઈ મનમાં સમાધાન. શું કહેવાય, શક પડે કે આપણને આમ થાય આમ થાય, એટલે એનું સમાધાન નહીં, બતાવી લઈને તો શાંતિ થાય. ડૉક્ટર શંકાનું સમાધાન ન થાય ટૂંકમાં.
શંકાની સમાધાન મીટી જાય.
તો વિશ્વાને બતાવી લે
શંકાની સમાધાન ન થાય કે શંકાની સમાધાન મીટી જાય એમ કહેવાય.
એટલે સમાધાન કયા થાય?
શંકાની. હા,
મનમાં વેમ ગળી ગયો હોય, વેમ આપણે જે વિચાર હોય એ કરી નાખીએ તો જ વેમ પૂરો થાય.
અમારા સિરમતમાં જાગુબેન લાવ્યા હતી.
દવાખાને જઈ આવીએ ને તો જ,
અમારા સિરમતમાં જાગુબેન લાવ્યા હતા, કેવા મસ્ત એવા ને
ના તો વારો જ હોય, ના ગળદી ન હોય. હાલો હવે હોઈ ગઈ, બેસી ગઈ, હોતી હોતી ઊંઘ સીડી છે.
માં જોઈ છે ને ઊંઘાડીને
આગળ નવરે આવી કે નહીં, રમતી રમતી હોઈ ગઈ.
નવરાવી ના એટલે ઓલા બંધ કરવા.
બારી બંધ કરી. તડકો બહુ છે ને આપણી ગાડી છે ને પડી છે ડેલે. શિયાળો છે પણ લાગે છે કે ઉનાળો હોય એવો તડકો પડે. કાંઈ અત્યારમાં આમ આવું ન પહેરે, આવું ન ઉડાડે.
ઓલા ઓલા તો લીજે જોઈએ આ કેમ લટકા હુઆ હે.
હેઠું નથી પડ્યું
છોટી ગ્લાસે કંચનબેન ને ધાબરા ને બરકિયા થઈ ગયા.
ખબર નથી ઠેકા યારો ગરમ ગરમ શિયાળાનું આ વિશ્વમાં ગરમી થતી કામ.
હા જોઈ ચલીએ ચલીએ.
હાલો ભાઈ ગાડી પડી છે મંદિરે. ગાડી જો ભાઈ મસ્તની સર્વિસ કરી નાખી છે આપણે હકારતા નથી ઘણા ટાઈમથી. પોતું મારી દીધું, મસ્તની બ્લેકિંગ વ્હાઈટ કરી નાખી છે. પંખા મેં કરવાનું છે, જો મસ્તની સાફ કરી નાખી છે. કેમ કે હકારી ઓછી ને એટલે.
છે અહીંયા પૂરાઈ દીધા, ડોક્ટરે ચેક કરી નાખ્યા હે. આ હુઈ ગયેલી છે, હુતા હુતામાં સેટ થઈ ગયા હે.
હોઈ ગયેલી છે.
હવે લઈને જવાની છે કામ આવું. ચલીએ, અહીંયા રાખી દઈએ. ઓલા ખરે અહીંયા સેટ થતા હતા, અહીંયા જલ્દી ગુણ
અહીંયા જ બતાવ્યું હતું. હમ. નહીં, અંદર લઈ ગયા. હા, અંદર.
હું નથી કા
હા, રેડી.
હા, અહીંયા મળશે.
વિશ્વાને સાહેબ પાસે બતાવી લીધી છે, કાંઈ છે નહીં, નોર્મલ છે. દવા આપી છે સાહેબે, કાંઈ ગભરાવા જેવી વાત નથી. પ્રીતિનો વધારે ગભરાવટ થાય. હા, જરીક થાય ત્યાં.
મને થાય ને, મને લાગે મને ખાવાનું બહુ મન થાય.
હમ.
આપ કેમ વિડીયો બનાવવાનું મન નથી આવતું.
હમ.
દવાખાને બતાવીને निकल चुके हैं घर की तरफ। तो हम लोग લાટવાર ના લગા है, કેમ કે મારી દીકરી હજી નાની છે. બજારમાં માર્કેટ કરવા કાંઈ ગયા નથી, લેવાની હતા વસ્તુ પર કઈ ગયા નથી. મારા સાહેબ પછી જાએંગે, એકલા તો લઈને આવી જાએંગે. તો ચલીએ, ડોક્ટર સાહેબ તો લાટ બધા દવા આપી દિએ हैं. હું આપે हैं આપ લોગ કો ઘરે જઈને બતાવો ડોક્ટર સાહેબ હું કીધા આયે બતાવો. તો ચલીએ, મારા બ્લોગમાં બને રહીએ. હું અભી જાઉં છું, મારા સાહેબ હકાર રહે हैं ગાડી. 3 દીમાં સારું થાવું જોવે, જદી ન થાય તો પાછા આવજો બતાવવા, પછી લો લેબોરેટરી કરી નાખાય એવા કીધા.
બસ. હા હા, લોહીની લેબોરેટરી.
हाँ, પછી अभी डॉक्टर साहब साहब क्लियर हूँ बात કીધા, આપ લોકો ઘરે જઈને બતાવો. તો ચલીએ, હવે હું ઘરે પહોંચી જાઉં પહેલા તો બતાવું. ભૂખી લાગી ગયેલા છે, ઘરે જઈને રાંધવું પડશે. તો ચલીએ, હવે ઘરે જઈને ખબર પડશે કે શું કરવાની છે કા.
કેમ કે 2 તો વાગી જશે, ઘરે જાવ તો 2:30 3 વાગી જાય, તો તું કાંઈક જમવાનું બનાવી તો વાગી જાય 3:30, 3:30 4, તો તૈયાર જમશું તો સાંજે હું જમશું?
તો આપણે તો 4 વાગી જાય.
હું તો કહું રહેવા દે, તારે તારે ખાધા વગર ન હાલે, મારે તો હાલ્યું છે.
વાહ વાહ.
હું તો ચા પી લો, હાલી ને.
હા, તો આપ તો પી લેંગે તો હાલી જાય, કેમ કે ચાય તો ભૂખને મારી નાખે.
કેમ ચા પી લો, કેમ કે ટાઈમ ટેબલ વિખાઈ જાય ભાઈ, મજા ન આવે. હવે જોઈએ એમ તો કહું ઘેર જઈને.
તો શું કરવા?
હું તો કહું ખાવાનું નથી.
તો ફ્રેન્ડ ચલીએ, હું તો ખાવ, કેમ કે ભલે કંચનબેન પાસે હોય એમ તો હું તો જરીક માંગીને ખાઈ લો ભાઈ, મારા તો કાંઈ હાલે નહીં, કેમ કે મને ભૂખ લાગી કેવા.
હા, માંગી લેજે થોડું થોડું.
આ ડોક્ટરે પાવડર આપ્યા કે આના પાવડર લગાડી દેવાની, સમજી ના? જરીક જરીક લાલ થઈ ગયા. કીધા કેટલું લાલ છે? હું કઈ જરીક લાલ છે.
દેખાડે ઈ બતાવે.
દેખાડ્યું દેખાડ્યું.
જોયા કે હારું લગાડી દેજો. ઓલી ઢીંગીને લગાડવાની હો.
કેટલાની દવા છે આ?
દવા છે 1000 રૂપિયાની,
1000 રૂપિયાની દવા, 200 ફી, 1200 રૂપિયા.
1200 રૂપિયાની દવા છે.
જોઈ લેશે
1200માં સારું ને વિશ્વા તો સારી થઈ જાય ને, દાંત કાઢે વિશ્વા. હું છે બોલે તો વિવાહ વિવાહ.
બેન કેતા,
આવ આવ એમ કે આવ.
તો અહીંયા જોઈને બોલતો.
બેન કેતા.
હા,
આ કોની છે?
કોણ બેન?
આ કોની બેન છે?
ડોક્ટર કે તો સફર આવે ને પીવાની, ચક્કર ન આવે.
હે પીતીની તારી બેન? અરે એની બેન ઓલી છે, આ પીતીની.
આ તારી બેન નથી એમને ભાઈ?
આ તારી બેન નથી?
કાજુ દે ને, કાજુ નહીં દે.
આ તારી બેન કહેવાય.
જો આના વિશ્વાની પપ્પા લાવ્યા ને ટોપા.
એ મારા કાકા છે કેતા.
તો તારા કાકા ભલે છે, આના તો પાપા છે,
નીંદરમાં દાંત કાઢે, નીંદરમાં દાંત કાઢે.
ના, મારા કાકા છે.
આના પાપા છે.
ડોક્ટરે કીધું માં જરે ને બધું ખાવાનું, એવું કઈ નહીં કે નહીં ખાવાનું, એ બધી ખોટી વાત છે. તો કે
એટલે ઝરી છે ઈ તો ઝરી તો જરાય
જરી જે એવા નહીં કે તીખું ખાવાનું નહીં.
બટાટા બટાટા એવું કઈ વાંધો નહીં, ખાવું હોય ખાવ, પણ
હા હા હા,
તીખું ખાઈને એને સુખ થાય એટલે રોવે.
તીખું ના પડી જો, તીખું તરેલું ના પડી,
તો કે તીખું ખાવાનું, તીખું મારી મમ્મી ના પાડી કે
તીખું તળેલું ન ખવાય.
તીખું તરેલું ના, હા એવું તો ના જ પડી.
તીખું ખાવાની નહીં, લાડ બધા મસાલા નાખીને ખાવાનું.
બાકી તમે બટાટા સોરા જે ખાતા હોય તમારી રીતે ખાતા હોય ખાવા જોઈએ, એનો વાંધો નહીં.
હું કઈ કે ડોક્ટર સાહેબ બટેટા અને નડે, હું ખાવ તો હું તો બટેટા ખાવ, કઈ તો હું ન ખાવ. તો કહે કે નહીં નહીં બધાએ ખાવાનું, કઈ સોડા કાંઈ કઠણ થાય એવા કઈ નડે સોડા બોડા.
તો કઈ કઈ નડે જ નહીં તમારી રીતે સારું, તમને જેમ યોગ્ય લાગે એ પ્રમાણે.
એ નડે નહીં, એને ઝરી જાય ને તો કોઈ વસ્તુ નડે નહીં, પણ એક
હા
હા
તળેલું ને તીખું તો એને સુખ થાય.
હા, ત્રેલું તીખું મને ના પડે કા ડોક્ટર મને કીધા કે તીખું નથી ખાવાનું મીડિયમ.
તો આ પાણી આપ્યું નાના છોકરાને આપણે કે 6 મહિના પાણી નહીં, પણ સાહેબે પાણી આપ્યું કાચની બોટલમાં, આ પાવાનું કીધું છે.
આ પાણી કઈ નોર્મલ પાણી નથી, આપણા પાણી જેવા.
હા બોટલ આ નોર્મલ નથી,
એ એના ઓલું કરે વળ ખાય કે નહીં
હા
સમસી સમસી પાવાનું, બે બે સમસી
એટલે
હા,
4-5 તે બે બે કલાકે પાવા હાલે, આપણે બહુ ઓછું ઓછું પાવાનું પાણી. ને આ બધી દવા આપીને પાવાની.
એટલે
પલખ આપી એવી છે, આ બીજી અડધો અડધો બે ટાઈમ
આ બીજી છે બાબુ.
એ જ છે, અલગ છે એટલે ટૂંકમાં એ રીતની
એ હેમાક નાખવાનું છે.
નહીં, એમને કોરા પાવાના.
ના કોરી પાવાની કીધી. ને આ 3 ટાઈમ 10-10 ટીપા,
ઈ છે ને કોરું પાણી કેમ કે બળ કરે ને, ઓલો વળ ખાય ને, સુકના છે, ઈ સુકનું પાણી
એ દીકા ઉભા રહો.
આ અડધી ટોટી ખાલી બપોરે 4 ટીપા.
વિવાને એવડું મોટું આપતા.
પ્રીતિએ મસ્તનું ખાઈ લીધું છે ને ઠામડા ઉટકે છે.
આ ના દેખાય.
તગારું ડોરું પાણી જો ડોરા પાણી ઉટકસ દેખાડો એમ કે પછી
નહીં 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 દેખાય. હું કાઢું
સારું પાણી રાખ.
રાખાય હારું પણ માં પર ઈ ત્યારે છે ને તો એક પાણી ધોન બીજા પાણી હારા લઈ લેવાય.
હા બીજા પાણી. હા
પર બધા લોકો કમેન્ટ કરશે કે ગોબરું છે ઘર એવા
હા હવે તો મારા વિડીયો રાખવો જ છે, નકર નતો રાખવો.
નહીં, એવા નથી કરવા.
તો ભાઈ પ્રીતિએ ખાઈ લીધું છે, મારે કઈ ખાવું તો મેં ના પડી છે. ને અત્યારે મારા મમ્મીનો ગેસનો બાટલો છે ને એ ખાલી થઈ ગયો છે, તો એ જવાનું તો ભરવા. એટલે તું આમ જાની તને વિડીયો નથી લેવાનો હે.
એ કંચનબેન,
આ બાટલો ભરવા જવાનો છે, હવે ગાડીમાં રહે કે ન રહે જવાનું છે. બાટલો તો આગળ મસ્ત રહી ગયો છે. આ ગાડીમાં આ ફાયદો મને, આ ગાડીમાં આ વસ્તુ સારી લાગી કે ભાઈ ચાર્જિંગ થાય, પછી બીજી વાત તો ગમે એ વસ્તુ રાખી બીજા માણસ જરૂર ન પડે, મસ્તનું ગોઠવાઈ જાય. કા પ્રીતિ
હું કઈ આ બાજુ હવે સુંદડી રાખીએ ને હું કમ બાતના માંદા આ બાજુ ઘાય નહીં હવે
કેમ સુંદરી નહીં કા એટલે કાગર આ બધું ને એ વાત હશે ના જ બીક લાગે ઘાય જાય નહીં.
તેમ તો કહું
હવે વાંધો ને પેક થઈ ગયો. તો હાલો
હલશે તો નહીં.
હેલ છે થોડા આ બાજુ આગળ ધીલે
કેમ નત ઘાતા?
થોડો ઘાય તો કહો, શું કરવું કે ગાડી પડી જાય ની. ઠેક હાલો.
ગાડી બગાડ દેંગે આપ તો આખી.
હા, એ વાત હાચી. વાડીએ બે ઢબડી લઈને જામ જ.
તો આમાં નાખી દે છે.
તો વધારે કડક થઈ જાય, આખો પ્રેન નો બાટલો રહી.
જો લીજે બીચમાં બાટલો રાખી, આ પગ કાં રખીને હકારેંગે મને ખબર નથી. જરી હકારીએ તો કેવી રીતે હકારેંગે?
આમ રાજાશાહી આમ.
હા હા, રાજા સાહી.
જો આમ.
હા યા.
લઈ લે આમ. લાવો મોબાઈલ.
હરખા ચલાइएगा હરખા. ફાઇનલી આપ લોગ જોઈ લીએ हैं કે કેટલા બધા લાડ બધે દવા આપ્યા હે. હવે મારી દીકરી દવા પી લે. હાંજે બપોરે પાવાની હતી પર બપોરે તો આપણે મોડું થઈ ગયા હતા એટલે બપોરે પાયવા નથી. હવે હાંજે મારી દીકરી પાઈ લે હે, પી લે હે મસ્ત મજાની. તો લાલ અમારે હારું થઈ જાય કા બેટા? દવા પી લેવાની છે ને? હા, તો મારી દીકરી હારી થઈ જાય. તો ચલીએ, કાંઈ નહીં. તો હવે આ બ્લોગ મારે અહીંયા પૂરા કરી નાખવાની છે,
તરત પૂરો કરો જલ્દી ઉતાવળ જ.
કેમ કે ખબર ભૂખ લાગે હે, રાંધવાની બાકી છે. મારી દીકરી ત્યારે હોત રોવે રહેતી નથી તો ભૂખ લાગે આપણને નથી ભૂખ લાગે, આપકો નથી લાગે, મને તો લાગે બાબુ તોય મને ભૂખ લાગે
ખાઈ લીધું તે મેં તો ખાધું નહીં હો. મારે વિશ્વા ઊંઘમાં છે, બીજું કઈ નહીં. વધારે તો મને ખબર છે ક્યારની ઊંઘમાં છે, આગળ હોઈ જાય ને.
તો રોવે.
આશીર્વાદ છે, આપણે બ્લોગ પૂરો જ કરવાનો છે.
કેમ કે રાંધવાની છે ને, ઘાય રાંધું તો રંધાય.
અત્યારે રે એમ છે ને તો રાંધી નાખે, નકર પછી આ રોવાનું ચાલુ કરે છે, રાંધવાનું બાકી રહી, મોડું થાય.
હમ હમ
એટલે કાંઈ વાંધો નહીં, આપણે Vlog એ પૂરો કરવો છે ને. કાલ મસ્તનો Vlog આવવાનો છે, આની પછીનો Vlog આનથી સારો આવવાનો છે, તો સબસ્ક્રાઇબ કરી લેજો.
હમ
કાલનો વ્લોગમાં પ્રીતિ જવાની છે, બધું કાલ ખબર પડશે, આજ નથી કહી દેવાનું.
કેમ કે મને તો કઈ ખબર ન હોય, કેમ કે હું વાગી છું.
તો કાંઈ નહીં, હાલો મળીએ કાલ બીજા લોકો સુધી. bye.
Bye bye.